વલસાડ અતુલ હરિયાની પરણીતાએ લગ્નના ચાર મહિનામાં જ શું કર્યું? વલસાડ તાલુકાના અતુલ હરિયા ફાટક પાસે રેલ પરણીતાએ લગ્નના ચાર મહિનામાં જ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા પતિ અને સસરા સામે મરી જવા મજબૂર કર્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. વલસાડમાં રહેતી પ્રીતિ યાદવના અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પોતાના સમાજના રીત રિવાજ મુજબ ગણેશ ઉમાશંકર યાદવ સાથે લગ્ન થયા હતા. જોકે પ્રીતિ અને ગણેશના લગ્નમાં ગણેશના માતા પિતા આવ્યા ન હતા. ગણેશના પરિવારજનો પોતાના પુત્ર એવી છોકરી સાથે કરાવવા માંગતા હતા કે જેના દ્વારા દહેજ આપવામાં આવે. જોકે ગણેશના માતા પિતાની ગેરહાજરીમાં જ ગણેશ અને પ્રીતિના લગ્ન થયા હતા. ત્યારબાદ ગણેશ અને પ્રીતિને તેના ઘરમાં પ્રવેશ ન આપતા તેઓ અલગ અલગ વિસ્તારમાં રહેતા હતા. ટૂંકા લગ્ન જીવન દરમિયાન પ્રીતિનો પતિ ગણેશ અવારનવાર હેરાન પરેશાન કરતો હતો, જ્યારે ગણેશના પિતા પણ પ્રીતિને ત્રાસ આપતા હોવાનો આક્ષેપો કરાયા છે. જેનાથી કંટાળી પ્રીતિએ બે મેના રોજ વલસાડ અતુલ હરિયા ફાટક પાસે આવેલ મકાનમાં ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી હતી. પિતા પુત્ર સામે આત્મહત્યાની દુષ્પ્રેરણા આપ્યાનો ગુનો પ્રીતિ યાદવના પિતા રામપ્યારે યાદવ દ્વારા પોતાના જમાઈ ગણેશ યાદવ અને જમાઈના પિતા ઉમાશંકર યાદવ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપ્યાનો ગુનો નોંધાવ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.